આમ તો તમે પુનજન્મની વાત માત્ર ફિલ્મો કે વાર્તાઓમાં સાંભળી હશે પરંતુ આજે તમને હું જન્મની એવી ઘટના બતાવવાનો છું જે હકીકતમાં જોવા મળી છે ત્યારે કોણ છે આ વ્યક્તિ જેનો પુનઃ જન્મ થયો છે અને તેને પહેલાં જન્મની તમામ વસ્તુઓ યાદ પણ છે તો ચાલો જોઈએ આ વિડીયોમાં તે તમામ માહિતી તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં

સાથે જ આ બાળકી દાવો કરી રહી છે કે તેનો આ પુનર્જન્મ છે અને તે 24 વર્ષ પહેલા અંજારમાં રહેતી હતી જ્યાં ભૂકંપમાં તેનું અને તેના પરિવારનું મોત નિપજ્યું હતું સમગ્ર ઘટનાની વાત કરીએ તો બનાસકાંઠાના ખસ્સા ગામના વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગિયા તરીકે કામ કરતા જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે જેમાં સૌથી નાની પાંચ વર્ષની બાળકી દક્ષા બોલતા શીખે ત્યારથી જ હિન્દીમાં બોલવા લાગી હતી તેને કંઈ પણ જોઈએ તો હિન્દીમાં જ બોલતી જેમ કે પાણી જોઈએ તો મા મુજે પાણી દે જો કે તેની માતા ગીતાબેન અભણ હોય તેઓને કંઈ ખબર પડતી ન હતી આ પરિવારમાં પણ તે હિન્દી બોલતી હોય તો દક્ષા લવારા કરે છે જેમ કંઈ તેને તરફ ધ્યાન પણ કોઈ આપતું ન હતું સ્કૂલે ગયા વગર કોઈપણ પ્રકારના મોબાઈલ ટીવી સિનેમા કે સોશિયલ મીડિયાના માધ્યમ જોયા વગર તેમજ આજુબાજુમાં કોઈ પણ પ્રકારનો હિન્દીનો માહોલ ન હોવા છતાં દક્ષા હિન્દી બોલવા લાગતા સૌ કોઈ અચંબામાં તેની પૂછપરછ કરતા ભગવાને તેને અહીં મોકલી છે અને તે અંજારમાં હતી જ્યાં તેનું નામ પ્રિંજલ હતું તેના માતા પિતા પણ અંજારમાં હતા ભૂકંપ વખતે દાબુ પડતા તે મળી ગઈ હોવાનું રટણ કરે છે देखा है इधर और पहले तू कहा थी पहले अंजार में थी अंजार में क्या नाम था तेरा अंजार में पिंजल नाम था पिंजल नाम था तब वहाँ तुम क्या करती थी वहाँ वहाँ खेलते केक बनाते ठीक है मम्मी पापा क्या करते थे वो तो नहीं पता उधर क्या नौकरी करते थे मम्मी पता मम्मी पापा पापा तो ऐसे नौकरी करते हैं केक बनाने के। की और वो... क्या हुआ था तेरे साथ उधर वहाँ मैं मर गई थी कैसे मरी थी मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था ढाबा कैसे गिरा था धरती गम हुआ था धरती कब हुआ था है? कब हुआ था दो साल में उस साल और मम्मी पापा भी साथ में उस टाइम मर गए थे नहीं तो उस टाइम खाली मैं ही मरी थी तो मम्मी पापा किधर थे तब तब तो वो अपना तो काम कर रहे थे काम कर रहे थे तू घर पे थी तब तू कितने साल की थी उधर तभी तो इतने साल की थी इतने साल की थी छोटे थे बड़ी बड़ी थी या छोटी? थोड़ी, थोड़ी बड़ी हुई थी थोड़ी बड़ी हुई थी और पढ़ने जाती थी हाँ बाल, में जाती बाल थी। मंदिर में जाती थी बाल मंदिर में जाती थी सही सही और क्या बोलता हूँ उधर तेरा मम्मी पापा का नाम क्या था वो नहीं पता नहीं पता बराबर तो अभी इधर आई है दूसरा क्या मालूम है तेरे को जन्म का दूसरा कुछ नहीं मालूम कुछ तो मालूम होगा ना तू कैसे घूमती थी कि किधर खेलती थी उधर दूसरा कुछ नहीं मालूम बताए ते ना तेरे साथ तर दोस्त तेरा को दोस्त आई है हां मेरे बहुत दोस्त थे दोस्तों का नाम दोस्तों है दोस्तों का नाम, नाम, नाम था अपना बुनो के याद नहीं है याद नहीं है बेजारिक मां कच्छ में भूकंप आने के कारण गुजरात सहित समग्र देश ने हचमचावी नाख्यो हतो જેમાં ભૂકંપના કારણે કેટલાય લોકોના જીવ ગયા હતા કેટલાક લોકો પરિવાર વિહોણા થઈ ગયા હતા જેને આજે ચોવીસ વર્ષ વીતી ગયા છે કદાચ કોઈને આ ભૂકંપ યાદ આવતો હશે પરંતુ બનાસકાંઠા જિલ્લાના ખસ્સા ગામની પાંચ વર્ષની બાળકીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચોવીસ વર્ષ પહેલા કચ્છમાં આવેલા ભૂકંપની યાદો તાજી કરાવી નાખી છે તે દીકરી દાવો કરી રહી છે કે તેનો આ પુનઃજન્મ જન્મ છે પહેલો જન્મ કચ્છ જિલ્લાના અંજાર ખાતે થયો હતો અને ભૂકંપમાં તેના ભાઈ બહેન માતા પિતાનું મોત નીપજ્યા છે રક્ષાનું કહેવું છે કે તે અંજારમાં હતી અને સ્કૂલેથી પરત આવી હતી અને મકાનનું ધાબુ કરતા તેનું મોત થયું હતું તેના પિતા કેક બનાવવાની ફેક્ટરીમાં એટલે કે બેકરીમાં કામ કરતા હતા તેઓ લાલ કલરના કપડાં પહેરતા હતા તો માતા ફૂલવાળી સાડી પહેરતી તો કોઈ દિવસ તે ડ્રેસ પહેરતી અંજારમાં તેમનું મોટું મકાન પણ હતું તેના માતા પિતા તેને ખૂબ જ પ્રેમ કરતા હતા જોકે હવે દક્ષાના પિતાજી જેતાજી ઠાકોરે કહ્યું કે મારી દીકરી હિન્દીમાં વાત કરતી હતી જેથી અમને લાગ્યું કે તેનું ધ્યાન આપવાનું અમે છોડી દીધું પરંતુ જેમ જેમ તે મોટી થતી ગઈ સતત હિન્દીમાં વાત કરતી ત્યારે અમે તેને શાંતિથી બેસાડીને પૂછ્યું કે તેને અંજારમાં ભૂકંપમાં તેનું મોત થયું હતું તેવું રટણ કર્યું હતું જેથી અમે તેની વાત સાંભળીને અચંબામાં મુકાઈ ગયા છે અમારા ઘરમાં ટીવી નથી કે નથી મોબાઈલ આપતા તે ભણવા સ્કૂલે ગઈ નથી તો પણ તે સતત હિન્દી બોલી રહી છે તો આ વિશે દક્ષા ઠાકોરની માતા ગીતાબેનનું કહેવું છે કે દીકરી ત્રણ વર્ષની હતી ત્યારથી હિન્દી બોલે છે પણ હું અભણ હોવાથી મને કંઈ ખબર પડતી ન હતી પરંતુ એવું રટણ કરતી કે જંજારમાં જ્યારે ભૂકંપ આવે ત્યારે હું મારી મળી ગઈ હતી ને મારો આપ ન જાણ છે જેથી અમે લો સૌ લોકો ચકિત થઈ ગયા છે મારી દીકરી હિન્દીમાં વાત કરે છે જેથી અમને કંઈ ખબર પડતી નથી ત્યારે આ ઘટના એ હાલ તો ચારે બાજુ ચાલતી આવી છે અને આ દીકરી હાલ પણ પોતાના માતા પિતાને એટલું પ્રેમ પણ આપ માતા પિતાને પણ કરે છે અને આ પુનઃજન્મની ઘટનાનો કિસ્સો હાલ ગુજરાત પ્રકાશમાં આવ્યું છે જો આપને અમારી ચેનલ ના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો થેન્ક યુ